હાલ કેરીની સિઝન છે અને કેરીનું વેચાણ પણ બજારમાં ચાલુ થઈ ગયું છે. કેરીના રસિયાઓ પણ કેરી ખરીદવા માટે ભીડ લગાવતા હોય છે, પરંતુ જે કેરીના ભાવ છે તે આસમાને પહોંચ્યા હતા. ત્યારે Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં કેરીના બજારમાં ભાવ ઘટવાથી તમામ જે લોકો છે તેઓનો જમાવડો જોવા મળ્યો. જી હા, 1400 1500 પેટી જે ભાવ મળતી હતી કેરીઓ, તેમાં ઘટાડો જોવા મળ્યો છે, જેમાં 1100થી 1200 જે ભાવ આવી ગયો છે. ત્યારે કેરીના બજારમાં તમામ જે કેરી ખરીદવા માટે આવતા હોય છે તેવાની પણ ભીડ જોવા મળી. તેમજ કેરીમાં અત્યારે કેસર, આપુસ, બદામ તમામ પ્રકારની જે કેરીઓ છે તેનું વેચાણ શરૂ થઈ ગયું છે અને તમામ લોકો ખરીદી કરવા માટે પણ પહોંચી રહ્યા છે. કેરીનો ઘટ પણ છે અને સામે ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તેના કારણે તમામ જે કેરીના રસિયાઓ છે તે કેરી ખરીદવા માટે જમાવડો કરી રહ્યા.
હમણાં બજારમાં હાલમાં આવકમાં કેસરનો ક્રેઝ વધારે છે. 1100 રૂપિયાથી લઈને 1300, 1350 રૂપિયાની 9થી 10 કિલોની કેસરની પેટીઓ આવે છે. વલસાડ કેસર અને જુનાગઢ કેસર. હમણાં હાલમાં બજારમાં 5-6 પ્રકારની કેરી છે. કેસર છે, હાફૂસ છે, બદામ છે, પાયરી છે, લાલબાગ છે. હમણાં વધારે લોકોને ક્રેઝ કેસરમાં છે. કેસરની સિઝનમાં કે મહિનો દોઢ મહિનો છે, એટલે લોકો કેસરનો અને હમણાં વધારે થોડો ક્રેઝ છે.
શું જે વરસાદ પડ્યો, વરસાદ પડવાથી કોઈ ફરક?
વરસાદ પડવાથી આજુબાજુ આપણે Gujarat ના ખેતરોમાં, વાડીઓમાં ઘણો બધો માલનું નુકસાન થયું છે. જુનાગઢ બાજુ એ બાજુ એટલું બધું નથી, પણ આજુબાજુ આપણે ગામડાઓમાં જે વાડીઓ છે એમાં ઘણો બધો માલ પડ્યો છે. એનાથી માલની આવક થોડી હજુ અઠવાડિયા પછી થોડી ઘટશે.
શું ભાવ રહ્યા હતા ગયા વખતે, આ વખતે ભાવમાં શું થોડી ફરક?
આજથી અઠવાડિયા 10 દાડા પહેલાં 1500થી 1700 રૂપિયાની પેટીઓ હતી. હમણાં હાલમાં 1100થી 1300, 1350ની પેટીઓ છે.
એટલે કહી શકીએ કે ભાવ ઘટ્યા છે એવું?
ભાવ પહેલાંથી હમણાં 200-300 રૂપિયાનો ફરક પડ્યો છે.
બરાબર. અને શું નામ તમારું?
રમેશભાઈ.
આખું નામ?
રામચંદ સંગતાણી.